નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરના ઉમરા પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના ગુનામાં છેલ્લા 21 વર્ષથી નાસ્તા ફરતા આરોપીને રાજસ્થાન ખાતેથી ઝડપી પાડતી સુરતશહેરPCB. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત શહેરનાઓએ સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગંભીર પ્રકારના ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપવામાં આવેલ હતી. જે સૂચના અન્વયે નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર નાઓએ તારીખ 19/11/2024થી તારીખ 3/12/2024 સુધી નાસ્તા ફરતા આરોપીઓ પકડવા સ્પેશિયલ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું હતું. સૂચના આધારે પીસીબી પીઆઈ RS Suvera સાહેબ નાઓએ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર નાઓની સૂચના મુજબ પીસીબીના માણસોની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ, જે ટીમો દ્વારા નાસ્તા ફરતા આરોપીઓ બાબતે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસ દ્વારા તપાસ હાથ ધરી કામગીરી કરેલ છે. પીસીબીના એએસઆઈ હસમુખભાઈ મોહનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ લુણી નાઓને હકીકત મળેલ કે ગુનાના કામે નાસ્તો ફરતો આરોપી ગણપતનાથ દુર્ગાનાથજી સિદ્ધ રાજસ્થાન ખાતે રહે છે. જે અંગે પીઆઈ RS Suvera સાહેબ નાઓએ મજકૂર આરોપી બાબતે ખાતરી તપાસ કરાવતા બાતમી હકીકત સાચી જણાયેલ, જેથી ઉપરી અધિકારી શ્રી નાઓની લેખિત મંજૂરી મેળવી આરોપીને પકડવા તાત્કાલિક એએસઆઈ હસમુખભાઈ મોહનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ લાભુભાઈ નાઓની ટીમ બનાવી રાજસ્થાન રાજ્યના નાગોર જિલ્લા ખાતે રવાના કરવામાં આવેલ, જે ટીમ દ્વારા આરોપી ગણપતનાથ દુર્ગાનાથજી સિદ્ધ વાળાને દબોચી લેવામાં પીસીબીને સફળતા મળેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.